આગળ વાત અમદાવાદની કે જ્યાં લૂંટના કેસમાં બે આરોપીની ધરપકડ. સિક્યુરિટીનો યુનિફોર્મ પહેરી લૂંટ ચલાવી હતી. કાર ચાલકનું ગળું દબાવી લૂંટ ચલાવી. ડ્રાઈવરને કારમાંથી બહાર ફેંકી લૂંટ ચલાવવામાં આવી છે. સગીર સહિત બે આરોપીની પોલીસે ધરપકડ કરી. તો અમદાવાદમાં લૂંટ કેસના બે આરોપી સકંજામાં. સિક્યુરિટીનો યુનિફોર્મ પહેરી તેઓ લૂંટ ચલાવવા આવ્યા. જે ગાડી છે, કાર ચાલક છે તેને રોક્યો, તેનું ગળું દબાવ્યું અને ત્યારબાદ લૂંટ ચલાવવામાં આવી હતી અને ડ્રાઈવરને કારમાંથી બહાર પણ ફેંકી દેવામાં આવ્યો. આ સમગ્ર ઘટનામાં પોલીસે બે સગીર સહિત બે આરોપીની ધરપકડ કરી છે. આગળ વાત અમદાવાદની કે જ્યાં લૂંટના કેસમાં બે આરોપીની ધરપકડ. સિક્યુરિટીનો યુનિફોર્મ પહેરી લૂંટ ચલાવી હતી. કાર ચાલકનું ગળું દબાવી લૂંટ ચલાવી. ડ્રાઈવરને કારમાંથી બહાર ફેંકી લૂંટ ચલાવવામાં આવી છે. સગીર સહિત બે આરોપીની પોલીસે ધરપકડ કરી. તો અમદાવાદમાં લૂંટ કેસના બે આરોપી સકંજામાં. સિક્યુરિટીનો યુનિફોર્મ પહેરી તેઓ લૂંટ ચલાવવા આવ્યા. જે ગાડી છે, કાર ચાલક છે તેને રોક્યો, તેનું ગળું દબાવ્યું.